તાતા, ઓ તાતા.
હું સની.
આ તાઈક ને તેઓ.
અરે ભલે કાકો કે કે તાતો કે હે? હું ખાટેમ જાઉં છું.
ધંધા મગદા ના તો મન.
હવે જનવર રખ્યો તને.
આપતે નક્કી ના હોય.
હવે મોટો જનવર બે હેર્યો એમ આવડી.
અને ના.
હા.
તો લો તો દૂધ હજુ આ.
એ તો હાલ શું જાય છે, એ પછી લગન ઉપર લઈ આપે કોકના. અરે રોધવાન કરજે.
તાકા ને તા.
જેનું બનાવ્યું બને દે ને.
તાતા તઈ નહીં.
એ પેલા મેલે અંદર.
કેટલા?
પ્યારમાં જો, પ્યારમાં ઉપર કીધા 100 રૂપિયા પડે.
કેટલા?
હું ખાટે મી નાખ્યો. જન્મી એવું કે જોઈને ઝંડ બી હેર્યા ખરા તાપમાં. ઝંડ બંધ કોઈ ના આવે. જન્ને એક તાપમાં બીવરાન ધંધા કરે છે. ભજન ગાવે છે. ઓ હેલો મારો હાંબરો રનુજાના રામ, હુકમ કરું તો ઘેર જાતરાએ જાય મારો હેલો. ભજન તો આવડે છે પણ અડધું જ આવડે. આ વારે હોશ કરતા આવતી નહીં દિયો. કને આવી દીધું આ વાળ આવું કરવા બધું? કોણ આવ્યું તું ભલે?
હા, ઘણા દાડે ખાવા મળશે. તને બાર પર બેઠો બેઠો જોઈએ તો કુન્ય કંકન હંગાત છે. હા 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 હા. કઈ કોણ કરું? હું તો ગયો જ જતો કણ કહીએ. શું થાય છે મને? ગળામાં દુખાય બધું આજે બધું થાય. હું તો હતો એક જ જાન આવી ગયું એ મને તો કોઈ ખબર નહીં. હું કે નહીં જાતી લાગે આમ તો મને.
તલાના વાલા મામા ગોલ્યા બાપા તના તના આપ દો મામા બહુને તાતાને વેલા કાકા.
આ જલ્દી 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 દોડ, મને કોઈ ખાય એક, મને બીક લાગે, જલ્દી.
भाग तू, भाग तू, भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन, अर्जुन तू भाग, मैं कहता भाग।
જન્યા.
તો કન શું થયું તને ખબર હે?
હું તો
હું ઘઉં જોતો હતો, ઘઉં જોતો જોતો તો કન થતો હતો બહાર હતો.
તે તાન તમારે ના તારી થી કા હેતન ધતો નહીં. હે
હું તો આમ ખુદા ના જો બીરા ગયા મને.
તે દીધો ને
ના.
આ તો ખબર નહીં તે તને હતો કે બર્તન તો આવે અને હવે એટલું હાથ નહીં ના હતું.
હેડ.
હઈ ને
હું કે તમને જવાનું.
હઈ ને
તારા હું નાટક કરું?
જો કે દાદા હું યાર તને નાલ્યું તત્તર આવું તું.
મારી આવ ઘરમાં.
દાદા, એ દાદા, લે તઈ લે લા. ચંદુબા બોલી યાર, ચંદુબા જઈને બોલ્યા પછી.
કાકા, પોટલી બોટલી તો વાઢી નહીં.
એમ ના કહું તું આવું નહીં. લેટ પેલું દાંતેરું પકડ જા. એ બધું ભાગવા હરખા હેડો.
પણ ઠોઠ આવી ગઈ.
તો ટાઈ તે
તો વાઢ્યું નહીં તો
વાત કર. તનું કાલ આવ્યો હું વાડ.
પણ ઘેરથી તો એમ કહીને આયા કે પોટલી વાઢાઈ ગઈ.
કિંમત કહું એમ ના કહું તું ના આવું.
એ મેં કોણ આયા? હું કહેતો, હા, જનુ ને કકુબાન કોક લય ચાલતી હતી.
હા. એટલે એવું કોક જોયું ખરું પણ મેં તો નજર નહીં નાખી.
અને જનુ માર્યો.
કોઈ ખબર નહીં, હું જોયું તું ખરું, બે જણા બાગતા હતા.
એ ચંદુબા, એ ચંદુબા,
જો કોક આવ્યો.
યાર હું દોડતો દોડતો આવે.
એ ચંદુબા,
યાર લે જોતો ખરો ભૂઈ પડી.
મેં તાતા તો થયો.
શું થયું?
તમે અત્યારે ઘેર
હા હા, પણ એ ઊભો તો રહ.
મન તો બે તો લે દીધી હોય તાન તે કોણ લે દીધી તાન.
માર્યો.
અરે યાર રખની યાર.
તાતા તા તા કરે ઓ મને નહીં.
પણ આ તો ખા પણ
અરે યાર હું ભેજો યાર.
યા
આ દુખે
તો ખરો પણ
તમે તો મારને હતું એ ચંદુબા અદના દાદા છોકરું.
એટલે મારું દિયોર આ શું કરે લે?
દાદા, દાદા, લે લે લે.
લે રે લે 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 હેડ.
કાકા, તમે તો ના આવતો.
ઓ હેડ તો કરો, હેડ માં ગાટી હેડ લે હેડ
બાબા રે.
લે હેડ. સારું હેડો ને, ખબર નહીં જંડ વળતો એ સીતમ જતો ને તો
તું કાકા ના પડતો કાકા, ના તો થાય તમે.
હું તો દાંતણ નાખી દીધું કાકા.
એટલે હારા જો તો ખરો, એ ખબર તો ખરો કે જાટકો વેલો હો.
પણ ઓને તો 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 કર કર કરો પછી
બે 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 ચાલુ કરી દીધું.
અરે યાર, આમ ગજબ નહીં યાર, યાર.
તું એ બંધ થા લે બે જી. એટલે વનુભા પાસે જવું પડે.
તોતરા છેડા કર કર કરે છે.
યાર, મને તો દીકરા કરે નહીં યાર.
બાઈકમાં પેટ્રોલ થઈ રહ્યું છે ને જવું છે ને.
વનુભાઈ ગયા ગયા.
મનુ બા, આ તો ખાલી મેલી ને.
હા, શું થયું છે?
અરે વનુભા, હું કહું પેલા કપૂરાને કોક થયું છે.
હા, શું થયું છે?
પેલા ખાદ્ય એને ઘઉં નહીં વાયા
હા હા,
તમે આજે
ઈકન જોતો તે તારનો કુદામ કૂદ કરીને લેબડા પર ચડી જાય ને બાવળિયા ઉપર ચડી જાય ઉપર.
તા તો 100% જંડ વર્ગ્યો લાગે છે.
બે શીખ તો માર્યો.
શું વાત કરો છો?
હું તો જોડી નાખ્યો, પણ મને તો આમ આમ કરતો હતો એટલે મને ખબર પડી ગઈ.
બે તો આ નાખી.
આ તો એ જંડ વર્ગ્યો હશે તાન.
કોક કરો યાર.
આ તો ભાઈ આપણા હોજે જઈએ તાન વિકુભા જોડે.
હું હાથમાં
હા હા, વિકુબા પાસે જઈએ.
હા, વિકુભા ફર્સ્ટ ક્લાસ શું ભૂવો.
અને આ તો હું કહેશો ને એ તો ખબર જ પડતી નહીં. બોલો
એના બાપાને ખબર હતી, એને ખબર પડતી હશે. હવે તોતરું
મી તો જોઈ પેલો પંધાર હે.
ખબર પડે છે? શાંતિ રાખે તો થઈ જાય, મટી જશે. હો હા, હોજે હોજે ફાઈનલ.
હા તો હજી જઈએ. હા હા હા,
હા, અમારે પેટ્રોલ થયું, પેટ્રોલ નખા જવું છે.
ના દાન ને દાન દાન.
હા હા,
એટલે હારું હું કહેશો
અને યાર દાન યાર.
પણ હરખું બોલ કર.
દાન દાન.
મારા ઘેર આવીને ખાઈ જજે,
ખાવાનું ખાવાનું કે.
મારા ઘેર આવીને ખાઈ જજે.
તે મને તો નહીં ને.
ના, કોઈ નહીં બોલે. હો હા, ઓ ઓ આપણે જવાનું છે વિકુભા જોડે.
યાર ને
હા, હોજે જવાનું છે આપણે.
તો ભાઈ મને
હા તો વનુભા હજી ભૂલો ના.
ના ના, નહીં ભૂલું, નહીં ભૂલું.
પણ એ મારા કાકા ને કાકા હું હા કૂતરા.
આ ખાડિયામાં તો ગમે તેમ ગમે તે જાય છે ને, એના જંડ જ વર્ગે છે. આજે વિકુભા જોડે જવું છે અને એ દવા કરવી છે. એ જંડનો અહીંથી કાઢવો જ પડશે. મારે ધમાલ તો કરતો નહીં. ના, મોઢાથી જવું તો પડશે આજે. છોકરો બચારો એકલો છે, એટલે મને પેટ્રોલ નખાઈ આવે દે પેલા. હોજ નહીં હોય તો સવારને હોજ આવે. મારું હારું અત્યારે જ પેટ્રોલ થઈ રહ્યું હતું અને હાલો, લાવ પેલા ભાઈને જન વર્ગ્યો છે ને, આ વિકુબાનો ફોન કરવા દો. હેલો,
હલો,
હા વિકુબા,
ઓ બોલો બોલો વનરાજભાઈ.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એક કોમ પડ્યું છે વિકુબા.
હા, હું વાત કરો હો?
ઓવ, અમારા પેલા ભાઈ ખરો ને, એટલે કકુભાઈ નહીં કહેતા?
હા, કકુભાઈ, કાકુ કારો.
ઓવ, એ કારો છે ને, હા એ કારો છે, એને જન વર્ગ્યો છે ભાઈ.
હા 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 હા, બોલો, હું કીધી? હા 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 હા, હું વાત કરો, કારુભાઈ ને જનવર ગયો પાછો?
ઓવ, અમારા જે ભત્રીજો નહીં ના, એનો ભત્રીજો ખરો ને, પેલો તોતરું બોલે છે થોડું,
ઓહો ઓહો ઓહો.
એને તો યાર બહુ માર્યો છે આજે.
હા,
હા
પણ વનુભાઈ, ખરેખર એ જંડનો ત્રાસ થઈ ગયો છે, ખાદ્ય વાળો જંડ છે.
હા, ઓવે ઓવે, ખાડ્યા વાળો જ જણ છે.
હા, તે આજે લગભગ 15 દાડા જેવું થયું છે. એ ખાદ્ય વાળા તો હમણે વળી આયા હતા, બોલો.
એવું કરી તું
તાર
આ વખતે અમારે ભાઈનો વારો લઈ લીધો છે,
બરોબર.
તો ટાઈમ હોય તો તમે આવજો ને.
ટાઈમ તો એવું છે કે આજે થોડું મારું વાઈન વાળવા જવાનું છે.
એવું છે,
હા,
પણ યાર ભાઈબંધના કારણે આટલું કામ કરો તો સારું.
હા, તે એક કામ કરો,
હા
હું વાઈન વાળ્યા પછી 9 વાગ્યા પછી હું આય.
હા, 9 વાગ્યા પછી આવો તો સારું.
હા હા, તો સાધન મોકલજો, રિક્ષા મોકલજો હો.
હા, રિક્ષા મોકલે, તમે તો ચિંતા ના કરતા, બીજી બી તો હું મોકલું છું.
એ હા, તો રિક્ષા મોકલજો, તાર હું આવી જાય હો.
એ હા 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 હા, જય માતાજી.
હો, જય માતાજી.
લે, એક તો કોમ થઈ ગયું, વિકુબાના સમાચાર કહી દીધા ને, વિકુબા હવે રિક્ષા મોકલીશું તો આવી જશે. અરે હું એ પેલા ચંદુબાના સમાચાર તો કહી આવું કે હું વિકુબા જોડે વાત કરી લીધી છે. એ આવો આવો, એ જોઈ જો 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 જો.
કાટું કામ છે યાર?
ભાઈ, આ તો જંડ વળગ્યું હોય, શું થાય કયો?
પણ જડ તો તો વળગેલો તો જન્માથી કાટું કામ છે યાર?
વાત આવો આવો, બે બે વાગી તો નહીં ને?
હા, જે ના ના, વાત નહીં.
હા, બે બે બે, પાણી પાણી લાવું હું.
લ્યો.
હજુ કાઠું કમ લાગે છે હો ભાઈ.
કેમ?
કોઈ દર આવું યાર થયું નહીં.
શું કરીએ, એટલે તો તમને ફોન કરવો પડે મારે.
હું કરી, આ તો કાઠું કમ લાગે છે યાર.
તો તમારે જ કાઢવાનું છે તાર, બીજું કોઈ આવે એવું જ નહીં. ખબર પડી તમને? આ કાઠું એટલે જોરદાર જણ છે આ તો. લાવ.
બરોબર.
બોલો.
તો એમ બે વળી.
અહીં નહીં, આ પેલા ઘેર બેવાનું છે.
મતા પડ્યો ને કપડા તો છૂટો છે.
હા, એ ભાઈ છે ને એ ઘરમાં નહીં જતો, એ બહારના બહાર ઊંઘી રહ્યો કંજીને છે અને નાટક કરે એટલે.
ઉભા રહો.
હારું જોજો પાછા.
કશો વાંધો નહીં.
હા હા,
હા, કશો વાંધો નહીં. હા તો બસ તૈયાર કરો એવું.
હા,
બરાબર. 500 ઘંટા છે.
પાંચ પેલા ઘેર જ રાખીશું ને.
પેલા ક્યાં રાખો?